રાત્રિ દરમિયાન રસ્તે જતી મહિલાઓને ટાર્ગેટ કરી મોબાઈલ ફોન તથા પર્સની ચીલઝડપ કરતા ચાર રીઢા આરોપીઓને 2 લાખથી વધુની મત્તા અને કુલ મુદ્દામાલ સાથે પકડી પાડી ચીલઝડપના 12થી વધુ ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. રાત્રિ દરમિયાન રસ્તે જતી મહિલાઓને ટાર્ગેટ કરી મોબાઈલ ફોન તથા પર્સની ચીલઝડપ કરતા ચાર રીઢા આરોપીઓને 2 લાખથી વધુ કિંમતના મુદ્દામાલ સાથે પકડી પાડી ચીલઝડપના 12થી વધુ ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાવની દોરવણી હેઠળ police sub inspector PM Dagda તેમજ police sub inspector RN Baraiya નાવ ટીમના માણસો ઉપરોક્ત ચીલઝડપના ગુનાઓ બનેલ જે ગુનાવાળી જગ્યાની મુલાકાત લઈ ભોગ બનનાર પાસેથી ચીલઝડપ કરવા આવેલ ઇસમોનું તથા સાથે લાવેલ મોટરસાયકલોના વર્ણન અંગે હ્યુમન ટેકનિકલ સોર્સિસ તેમજ સીસીટીવી કેમેરા ફૂટેજ આધારિત તપાસ આરંભી. ચીલઝડપ કરવા આવેલા આરોપીઓના રૂટ મેપ અંગે સતત મોનિટરિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ તેમજ અગાઉ આ પ્રકારની ચોરી કરતા ઇસમોને ચેક કરી તેની હાલની પ્રવૃત્તિ તેમજ ગુનામાં તેની સંડોવણી અંગેના વિવિધ પાસાઓ ચકાસી ગુનાઓ શોધી કાઢવા પ્રયત્નશીલ રહેલ. તે દરમિયાન આરોપીઓના રૂટ મેપ ટ્રેસિંગ કરવાની કામગીરીમાં હરણી ગામ ગદા સર્કલ પાસે હાજર હતા. તે વખતે ટીમને બાતમી મળેલ કે અગાઉ પર્સ તથા મોબાઈલ ઝૂંટવી લેવાના કેસમાં પકડાયેલ ઇસમો હાલમાં જામીન ઉપર મુક્ત થયેલ છે. તે ટીમના સભ્યોને હાલમાં વડોદરા શહેરમાં રાત્રિના સમયે મહિલાઓના પર્સ તથા મોબાઈલોનું સ્નેચિંગ કરેલ છે અને તેઓ હરણી મોટનાથથી કોટાલી ગામ તરફ જતા આવતા કેનાલ રોડ પર શંકાસ્પદ હાલતમાં મોટરસાયકલ સાથે હાજર છે તેવી બાતમીને આધારે સ્ટાફના માણસો સાથે હરણી મોટનાથથી કોટાલી ગામ જતા કેનાલ ઉપર તપાસ કરતા બાતમી મુજબના વર્ણનવાળા ત્રણ વાહનો સાથે ચાર ઇસમો હાજર હોય, જે પોલીસને જોઈને પોતાની પાસેના વાહનો ચાલુ કરી નાસવાની કોશિશ કરતા જણાતા ચારેય ઇસમો પર શંકાને આધારે વાહનો સાથે રોકી નામઠામ પૂછતા સમીર રમેશભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 24, રહેઠાણ સુથાર ફળિયું, ધુમાડ ગામ, તાલુકા જિલ્લા વડોદરા, યોગેન્દ્રસિંહ ઉર્ફે ચીકુ વિઠ્ઠલસિંહ ચાવડા, ઉંમર વર્ષ 19, રહેઠાણ નાનો બાગ, ધુમાડ ગામ, તાલુકા જિલ્લા વડોદરા, મિતેશ અશોકભાઈ પરમાર, ઉંમર વર્ષ 20, રહેઠાણ રામદેવપીર ફળિયું, ધુમાડ ગામ, તાલુકા જિલ્લા વડોદરા, પ્રતિક મુકેશભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 21, રહેઠાણ રામદેવપીર ફળિયું, ધુમાડ ગામ, તાલુકા જિલ્લા વડોદરા નાવના મળી આવેલ સદર ચારેય ઇસમો તેમજ તેમની પાસેના વાહનોની ઝડપી તપાસ દરમિયાન રેડમી, વિવો, સેમસંગ, ટેકનો કંપનીના છ મોબાઈલ ફોન અને આજુબાજુની ઝાડીમાં ફેંકેલ લેડીઝ પર્સ નંગ ત્રણ તેમજ સદર ચારેય ઇસમો પાસે વાહનોમાં જોતા Bajaj Pulsar, Hero Splendor, Suzuki Access moped મળી આવતા સદર ચારેય ઇસમોને તેમની પાસેના મોબાઈલ ફોનોના બિલ તેમજ ટુ વ્હીલર વાહનોના પેપર્સ માંગતા ચારેય ઇસમો પોતાની પાસે નહીં હોવાનું જણાવી પોતે છેલ્લા એક માસ દરમિયાન વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં રાત્રિના સમયે અલગ અલગ વાહનો ઉપર અલગ અલગ સાગરીતો સાથે જઈ રસ્તે જતી મહિલાઓના ખભે વેરવેલ પર્સ અને મોબાઈલ ફોનના ચીલઝડપ કરવાના છ જેટલા ગુનાઓ અને સને 2024ના વર્ષમાં વડોદરાના વિવિધ વિસ્તારોમાં રાત્રિના સમયે જતી મહિલાઓના પર્સ, મોબાઈલ સ્નેચિંગ કરવાના ગુનાઓ કરેલ હોવાની હકીકત જણાતા સદર ચારે ઇસમોને જણાવેલ હકીકત અંગે ગોરવા, અકોટા, કપુરાઈ, મકરપુરા, હરણી, બાપોદ પોલીસ સ્ટેશનમાં ચીલઝડપ અંગેના ગુનાઓમાં સંડોવાયેલ અને ગુનો આચરવા પોતાની પાસેથી મળેલ ટુ વ્હીલર વાહનોનો ઉપયોગ કરેલ અને લેડીઝ પર્સના સ્નેચિંગના ગુનામાં ભોગ બનનાર ફરિયાદીઓના હોવાની હકીકત જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અને તજવીજ માટે ઉપરોક્ત પોલીસ સ્ટેશન ખાતે જાણ કરી પકડાયેલ ઇસમોને સોંપવા અંગેની હાથવીત તજવીજ હાથ ધરેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.